પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં એક તરુણને હોળી રમતી વખતે અન્ય શખ્સે કેમિકલ ઉડાડતા સારવાર અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતો વશિષ્ઠ રાજેન્દ્ર મોતીવરસ નામનો તરુણ ગઈકાલે ખારવાવાડમાં આવેલી ગરબી ચોકમાં બેઠો હતો, ત્યારે કેટલાક શખ્સોએ આવીને તેને આઈસ ફેક્ટરીનું એસિડ જેવું કેમિકલ ઉડાડતા તેની તબિયત બગડી હતી. આથી તુરંત તેને સારવાર અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તેના પરિવારજનોએ જણાવ્યું હતું કે કેટલાક શખ્સોનો તેના વિસ્તારમાં ત્રાસ જોવા મળે છે અને અવારનવાર હેરાનગતિ કરે છે. આ કેમિકલ જો આંખમાં પડ્યું હોત તો અંધાપો આવે તેવી સ્થિતિનું નિર્માણ થાત. આથી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Rajendrabhai મોટી પરત, ખારવાવાડમાં રહેવાનું. છોકરાઓ છે ને ત્યાં ઘરના આંગણે રમતા હોય, અમારા ક્યાંય આવવા જવાનું નથી, તમે કોઈ બીને પૂછજો. આ છોકરાઓ બધી બાજુ ફરે, દસ પંદર છોકરાની ટોળી છે. આ છોકરાને આવી હેરાન કરી જાય. કાલે હોળીનો તહેવાર હતો ને આ એસિડ જેવું છે આઈસ ફેક્ટરીનું, એ આખી બોટલમાં છોકરાની માથે ઠલાવી ગયા. હવે આખું બાખુંમાં આવ્યું હોત ને આંખ બાખ ખરાબ થઈ હોત તો એનો જિમ્મેદારી કોણ કોણ લે?
એ બોટલ ઠરાવી પછી શું થયું તમારા છોકરાને?
પછી આ વચ્ચે બધી લેડીઝની વચ્ચે ઠલાવી ગયા એવા એમટવાળા. હવે લેડીઝોએ બિચારી તરત સારવાર કરી, ઠંડા પાણી નાખ્યા, જ આઈસ ગઈસા જ છોકરાઓ હતા એટલા મલખિયા બધાય.
એટલે એને શું થવા માંડ્યું હતું?
એને મૂંઝારો થતો હતો, ધૂજે ધૂજે ને બળતરા બળતરા, આખા શરીરમાં બળતરા થતા હતા એકદમ. એ સહન ના કરી શકતો તો મને કે પહેલાં કે બધી લતાવાળી બેનું કે હોસ્પિટલ જ લઈ જાઓ જલ્દી જલ્દી. મારા ભાઈને ફોન કર્યો અને મારો ભાઈ લઈ ગયો પછી.
કોણ કોણ હતા એ લોકો?
એ લોકો દસ પંદર જણા હોય, પણ અત્યારે છ સાત જણા હતા. હવે હું તો એના નામ તો મને નથી, એક કંઈક આ રોનિક કહ્યું એ પકડવામાં હતો, પછી દિવ્યેશ મોદી, પછી એવા બે ચાર જણા બીજા હતા. આમ તો દસ પંદર જણાની ટોળી છે. વારંવાર હેરાન કરે છે છોકરાઓને. છ સાત છોકરાઓ છે, તમે જોઈ જાજો અહીંયા આવીને, એને આખા હેરાન કરી જાય વારંવાર.